જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો સવાર સવારમાં તો બધા મજામાં છે, અમે પણ મજામાં જ છીએ. ડેડ ભાઈ ગુડ મોર્નિંગ. ચલો ભાઈ ગુડ મોર્નિંગ. બહાર રમે છે બે ભાઈઓ. ગરમીનું વાતાવરણ બહુ છે, બહુ જ ગરમી છે. આ રૂમમાં alpa મેડમ તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. એટલું બધું શું લગાવે છે તો?
લગાવતી કાંઈ નથી પડશે નહીં ગરમીનો.
ગરમીનો માહોલ છે. alpa મેડમ તૈયાર થાય છે. તો અમે લોકો જઈ રહ્યા છીએ બહાર. અમે લોકો કોઈ સારા કામે કે સારી વસ્તુ કોઈ લેવા જતા હોય તો ઘરે માતાજીને દીવો કરી અને અમે વસ્તુ પછી જ લેવા જઈએ છીએ, કારણ કે માતાજીને પહેલાં દીવો કરી લઈએ પછી અમે વસ્તુ લઈએ છીએ. અને અમે જઈએ છીએ બાઇક લેવા. તો બાઇક તો કારણ કે અમારી પાસે એટલી ફેર તો નહોતી બાઇક લેવાની, પણ મારા પપ્પાએ મને બાઇક લઈ દીધી છે, ગામડેથી આવ્યા હતા.
ગામડેથી.
તો ચાલો આપણે જઈએ બાઇક લેવા. તો તમે બધા ચાલો કે અમે કઈ બાઇક લીધી છે. તો વીડિયો પૂરો જોજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો, તમારા ગ્રુપમાં જજા જજો શેર કરજો. તો હાલો આપણે સીધા જઈએ અને મળીએ સીધા શોરૂમે. તો ચાલો તમે બધા રેડી ને? alpa તૈયાર થઈ ગયા ને કમ્પ્લીટ?
ચાલો.
શેલુભાઈ તૈયાર થઈ ગયા છે. ત્યાં સડી હું કામ લીધી બધા હારે? હે, આ બે બે સડી તને લઈ જવાની છે? હા લે લે, હું કામ? હે, હું કામ બે બે સડી હું કામ લઈ જવાની છે?
પાસબુક કે કાંઈ લેવાનું?
ના, કોઈ વસ્તુ નહીં, બધું તૈયાર થઈ ગયું હોય તો કોઈ વસ્તુની જરૂર નથી, બરાબર? હા હા, લાગી લો.
તું પગે લાગ્યો?
તો જે જેને પગે લાગી લે. હાલો
અમારે દેવીભાઈના પપ્પા પણ હવે મંદિરે પગે લાગે છે. હમણાં દેવીભાઈ લાગશે, પછી શ્રેયાંશભાઈ લાગશે. દેવીભાઈનો પણ વારો આવી ગયો છે. હવે છે ભાઈનો,
શેલુભાઈ તો બે બે સડી લઈને હાથમાં રખડે છે. હું
હવે જે જે કરવાનો વારો.
જે જે કરી દે મારા દીકરો. મંદિરે માતાજીને પગે લાગી લીધા છે અને હવે સીધા આપણે મળીએ શોરૂમે જઈ. અને આપણે ઉપર રોડ ઉપર પીવા ઊભા રહી ગયા છે લીંબુ શિકંજી. તો અહીંયા શ્રેયાંશભાઈ, ડેવિડભાઈ, અલ્પાના લીંબુ શિકંજીની ઝપઝપાટી બોલાવે છે. મજા આવે છે બધા? મજા આવે ને? પીવો પીવો તમ તારે. તાર મમ્મીને જ ભાવતું લાગતું.
તમને ખબર પડી ગઈ?
તો મિત્રો અમે આવી ગયા છીએ સિલિકોનના શોરૂમમાં, કારણ કે આપણે બાઇક લેવા અહીંયા પહોંચી ગયા છે સિલિકોન શોરૂમે. તો હાલ આપણે જઈએ અંદર અને આપણે બાઇક સિલેક્ટ કરી લીધી છે. તો અંદર જઈ અને આપણે જે સાઇન કરવાની છે તે ફર્સ્ટ ક્લાસ સાઇન કરાવી લઈએ alpa મેડમને. તો ચાલો alpa મેડમ અહીંયા ઊભા છે, તો તમે બધા આવી જાઓ શોરૂમની અંદર.
તો આ બધું આપણે શોરૂમમાં આવી ગયા છે અંદર. તો તમે જોઈ શકો છો બધી ગાડી કમ્પ્લીટ. આ સાઈડ છે ગાડી બધી. તો આપણે ગાડી હોન્ડા સાઇન સિલેક્ટ કરી છે. તો આપણે ગાડી તમે આ સાઈડ આવી શકો છો. હોન્ડા સાઇન જોઈ શકો છો તમે ગાડી. આપણે ગાડી સિલેક્ટ કરી છે, કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. આગળ બહાર કાઢી દે તો આપણે ફોટા બોટા પાડી અને કમ્પ્લીટ કરીએ. તો ગાડી કેવી લાગી, હોન્ડા સાઇન ગાડી કેવી આવે છે તો તમે કોમેન્ટ કરજો.
એક સાઈન બિલ ઇન્સ્યોરન્સ સર્વિસ બુક આપો. alpa છે ને, જો ટાયર અને બેટરીને 18 મહિનાની વોરંટી રહે છે. ટાયરમાં શું બબલ્સ આવી જાય, એર આવી જાય, બરોબર છે? 18 મહિના યા 20,000 કિલોમીટર, બરોબર છે? બીજું એન્જિનની વોરંટી 3 વર્ષ યા 42,000 કિલોમીટર, બરોબર છે? 42,000 કિલોમીટર પહેલાં થાય 42,000 કિલોમીટર, 3 વર્ષ થાય તો 3 વર્ષ એ થશે, બરોબર છે? એની સાઇન કરી. 3 સર્વિસ આવે છે. પહેલી સર્વિસ આવશે 750થી 1000 કિલોમીટર, 15થી 30 દિવસ કિલોમીટર યા દિવસ જે પહેલાં થાય એમાં કરી લેવાનું. બીજી સર્વિસ આવશે 55 6000 કિલોમીટર, 165થી 180 દિવસ. ત્રીજી સર્વિસ આવે 11,500 12,000 કિલોમીટર, 350થી 365, 3 સર્વિસ આવે.
તો આપણને રાકેશભાઈ ગાડી વિશે બધું સમજાવે છે, આપણે જોઈએ છે અંદર.
બરોબર. આ તમને કોઈ નહીં બતાવે, આ તો હું બતાવું છું. જુઓ, જો બે જણ બેઠા હોય તો 25 41 રાખવાનું, એક જણ બેઠો હોય તો 25 33 રાખવાનું, બરોબર છે?
હમ હમ
આ એન્જિન હવાનું પ્રેશર છે, બરોબર છે? હવે તમે કહેતા ટૂલ કિટ્સનું આપણને કહેતા હતા જે તે
હા હા
આ ટૂલ કિટ્સ આવશે બંને, અને આ તમારા ડૉક્ટર કિટ્સ,
બરોબર બરોબર. આમાં છે ડૉક્ટર કીટ આવી છે.
આ ડૉક્ટર કિટ્સ, બરોબર છે?
હમ હમ
પાછું આપણે અહીંયાથી ફિટ કરી નાખશું.
બરોબર.
બરોબર છે.
ટાંકી કેટલા લીટરની આવે?
ઓકે, કમ્પ્લીટ.
ટાંકી 10.5 લીટરની
10.5.
10.5. તો અત્યારે તો પેટ્રોલમાં તો શું કે અંદર લીટર તમે નાખ,
લીટર છે જ, લીટર છે, પણ લીટર તમારે ભૂલી જવાનું, એ ગાડી માટેનું જ છે.
એટલે એ તો ગાડી માટેનું લીટર હોય, બરોબર.
બરોબર. અને ફૂલ ટાંકી નહીં કરાવવાનું, 500 રૂપિયાનું જ નખાવાનું.
હા હા, ફૂલ નહીં કરાવવાની.
અઠવાડિયું રાઉસ થઈ જાય પછી ફૂલ ટાંકી કરે.
હા હા, અત્યારે તો 200-300 નખાય તો ચાલે.
ચાલે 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 ચાલે.
હા હા,
લીટર પેટ્રોલ એમ આપે છે કે ગાડી આપણે પેટ્રોલ પંપે પહોંચી જાય શોરૂમ, એના માટે આપતા હોય છે.
પેટ્રોલ પંપે પહોંચી જાય એ રીતે
જો એક લીટરમાં તમારે આમ તો તમે સમજો કે 20 થી 40 કિલોમીટર જઈને આવી શકો.
ના, બરાબર.
અને રેસ એટલો જ રે.
રેસ જુઓ, આ તો નોર્મલ છે, પણ દરરોજ રેસ રહેશે, દરરોજ રહેશે. તમે ચાલુ કરશો ને અને સવાર સવાર કિકથી ચાલુ કરો તો ગાડી વધારે સારું રહેશે.
વધારે ફાયદા. મારી ટેવ કિકની જ છે પહેલેથી.
કિકની હશે ને તમારી ગાડી વધારે એનું સારું રહેશે અને પરિણામ બી તમારે સારું રહેશે, ગાડીનું
હા હા, અને બેટરી બેકઅપ પણ સારું રહેશે.
બધી રીતે સારું રહેશે.
હા હા
બરોબર ને? બીજું સમજ ના આવે ને, ગાડી ખોલાવાની નહીં, ગાડી શોરૂમમાં લાવવાની.
હા, એ તો આ તો શોરૂમે જ લાવવાની હોય એમ.
બીજું આજુ આ લાઇટ ચાલુ છે, એન્જિન લાઇટ હવે બંધ થઈ ગઈ એટલે ગાડી તમારી ઓકે.
હા હા, બંધ થઈ ગયું. ઓકે,
આ લાઇટ ચાલુ રહે તો નજીકના શોરૂમમાં બતાવી શકો.
આ ઘોડી સેન્સર લે ન આવે
બરોબર.
સેન્સર છે,
બધું આવે, ઘોડી સેન્સર આવે,
નહીં? આમ આડી ઘોડી ચાલુ થાય, બંધ થાય.
જુઓ આ બંધ થઈ ગઈ.
ઘોડી સાઈડમાં હોય એટલે બંધ થઈ જાય.
સાઈડ સ્ટેન્ડમાં આવે.
સ્ટેન્ડ
ગેરમાં ગાડી હશે તો,
સાઈડમાં છે.
સાઈડમાં
હા ગેરમાં હશે તો જ હો. હવે ન્યુટ્રલ કરશો પાછું એટલે ગાડી તમારી ચાલુ થઈ જશે.
ચાલુ થઈ જાય, ગિયરમાં પાડો એટલે બંધ થઈ જશે.
બરોબર. ગેરમાં ગાડી હોય તો બંધ થઈ.
We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we shout from the top.
તો અમે લોકો બાઇક લઈને ઘરે આવતા રહ્યા છીએ. તો હવે અમારે એવું છે કે બે ભાઈઓ વચ્ચે એક જ દીકરી છે, તો દીકરી પાસે આપણે પૂજા કરાવી લઈએ, બરોબર. આપણે મંદિરે નથી ગયા, પણ દીકરી પાસે પૂજા કરાવી તો બધા એમ કહે છે સારું છે કે દીકરી ઘરની લક્ષ્મી કહેવાય, તો આપણે લક્ષ્મી પાસે પૂજા કરાવી લઈએ. તો મિત્તલબેન તૈયાર છે, તો મિત્તલબેન ગાડીને પૂજા કરશે.
અરે વાહ, આ આ
એક મિનિટ.
કાકા.
હા,
તો હું બે ગ્લાસ પી ગયો.
આપ દક્ષિણ આવી ગયા આપણે.
નહીં હો એમ.
રોકડા કરો એમ કહેવાય.
તો આપણે ગાડીની બધી વિધિ પૂરી થઈ ગઈ છે, જમી કાઢવી અને ફ્રી થઈ ગયા છે. અને વાગી ગયા છે 3:30 વાગી ગયા છે.
મહેમાન પણ વૈયા ગયા.
અને જે મહેમાન પણ વૈયા ગયા છે, મહેશભાઈ અને ચેતનભાઈ બે હતા. અને જે ગાડીનો હાર હતો એ માતાજીને ચડાવી દીધો છે.
અમારા બેન ને ભાઈઓ તો એને હુઈ ગયા છે.
અને મિત્તલબેન, દેવીભાઈ, શ્રેયાંશભાઈ બે હોઈ ગયા છે. તો વિડીયોને અહીંથી લાંબો નથી કરવો, વિડીયોને એન્ડ આપજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ગાડી બાઇક કેવી આવે છે સાઇન તે જરાક કોમેન્ટ કરજો. આપણને અનુભવ નથી બાઇકનો, એટલે કે હોન્ડા સાઇનનો. આપણે જે હકારતા હોય CD 110 હકારતો હું. ગાડી બહુ બેસ્ટ આવે છે એમ કહે છે બધા. તો છતાં તમે કોમેન્ટ કરજો, કોઈ ગાડી હોન્ડા સાઇન ચલાવતા હોય તો કોમેન્ટ કરજો બાઇક કેવી આવે છે.
જેની પાસે હોય.
તો અત્યારે આપણે વિડીયોને એન્ડ આપી, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. આવતા vlogમાં મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.